સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ સ્વ અધ્યયન પોથી dhoran 5 ભાગ નંબર 3. એમાં વિષય પર્યાવરણ, ચેપ્ટર નંબર આપણે જે છે એ 17 જોવાના છીએ. આગળના વિડીયોની લિંક નીચે આપેલી છે, તમે એ વિડીયો ના જોયા હોય તો લિંકમાં જઈ તમે એ વિડીયો જોઈ શકશો. આજે આપણે જોવાના છીએ દિવાલ ઓળંગી લીધી, ચેપ્ટર નંબર 17, વિષય પર્યાવરણ. શરૂ કરીએ. પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, તમને કઈ રમત રમવી વધુ ગમે છે? કેમ? તો મને ખોખોની રમત વધુ ગમે છે, કારણ કે ખોખોની રમત રમવાની મને ખૂબ મજા આવે છે અને શરીરને પૂરી કસરત મળે છે. બીજું, તમે રમત રમો છો તે રમતમાં તમને કેવી મુશ્કેલી પડે છે? તો જોઈએ, હું ખોખોની રમત રમું છું. તેમાં ઘણી વખત દોડતી વખતે પડી જવાથી વાગી જાય છે. ક્યારેક મારી ટીમના ખેલાડી તરત આઉટ થતાં મારે જ મેદાનમાં ટકી રહેવું પડે છે. હવે પ્રશ્ન 2 છે, શાળાએ રમતગમતમાં છેલ્લા 5 વર્ષમાં મેળવેલી સિદ્ધિઓ વિશે લખવાનું છે. હવે એમાં ક્રમ છે, રમતનું નામ છે અને વ્યક્તિગત રમત કે જૂથ રમત હતી, કયા વર્ષમાં જીત્યા, એટલે કયા વર્ષમાં રમવા ગયા અને ક્યાં સુધી પહોંચ્યા અને અન્ય વિગત લખવાની છે. જેવી કે આપણે 100 મીટર દોડ છે, એમાંથી આપણે વ્યક્તિગત લીધેલું છે. તમે તમારી શાળાને અનુસંધાને લખી શકશો. વર્ષ આપણે 2018 લીધેલું છે અને ક્યાં સુધી પહોંચ્યા તો કે રાજ્ય કક્ષા સુધી આપણે ગયા હતા અને શેમાં રમવા ભાગ લીધો તો કે ખેલ મહાકુંભ જે સ્પર્ધા થઈ છે એમાં. બીજું છે ખોખો. હવે જૂથ રમત હોય, એમાં 2019માં અને જિલ્લા સુધી આપણે પહોંચ્યા હતા અને ખેલ મહાકુંભ દ્વારા. ત્રીજું છે લાંબી કૂદ, એ વ્યક્તિગત હોય છે. વર્ષ આપણે 2020 વખતે લખેલું છે અને જિલ્લા સુધી પહોંચ્યા હતા અને ખેલ મહાકુંભની વિગત જોઈ. 2020-21માં તો કોરોનાનો માહોલ હતો, પણ આ સમજાવવા પૂરતું આપણે લખેલું છે, એટલે આમાંથી કોઈ કોપી પેસ્ટ કરવું નહીં. તમારે તમારી જે તે સ્કૂલ હોય ત્યાં પૂછી અને પછી લખવું. પછી છે યોગાસન, વ્યક્તિગત 2021માં અને તાલુકા સુધી ખેલ મહાકુંભમાં. પાંચમું છે 400 મીટર દોડ, વ્યક્તિગત હોય, એમાં 2023 જિલ્લા સુધી અને ખેલ મહાકુંભ જે સ્પર્ધા થઈ હતી એમાં આપણે ગયા હતા. ત્રીજું છે તમે વિવિધ સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હોય તો તે વિશે, એના વિશે લખવાનું છે. એમાં ક્રમ અને સ્પર્ધાનું નામ છે, વ્યક્તિગત રમત હતી કે જૂથ રમત, વર્ષ લખવાનું છે, ક્યાં સ્થાન સુધી પહોંચ્યા અને અન્ય વિગત. હવે આપણું છે તો યોગાસન એ વ્યક્તિગત રમત છે 2021માં અને તાલુકા સુધી ખેલ મહાકુંભ દ્વારા આયોજિત સ્પર્ધામાં. બીજું છે 400 મીટર દોડ, તો એ જૂથ રમત હોય, એકને અંબાવીને એકને જવાનું એ રીતે હોય છે. 2022 જિલ્લા સુધી પહોંચ્યા હતા અને ખેલ મહાકુંભ સ્પર્ધા દ્વારા. ત્રીજું 6 મીટર દોડ છે, વ્યક્તિગત હતી, 2023 રાજ્ય કક્ષા સુધી ખેલ મહાકુંભ દ્વારા આયોજિત સ્પર્ધામાં. હવે ચોથો પ્રશ્ન છે, કોઈપણ ક્ષેત્રમાં સફળતા મેળવેલી હોય તેવી ભારતીય મહિલાઓના ફોટોગ્રાફ્સ મેળવી ચોંટાડો અને તેમના ક્ષેત્રનું નામ નીચે લખો. અહીંયા આપણે ભારતીય મહિલા જે સફળતા મળી હોય જીવનમાં એના 4 ચિત્ર અહીંયા ચોંટાડવાના છે અને નામ લખવાનું છે. જે કે અહીંયા છે જે આ બધા ભારતના જ છે, ગુજરાતના. અહીં તમે આ 3 ચિત્રો તો છે ઓલરેડી તમે ચિત્ર દોરી શકો છો અને એક તમારે મેળવવાનું રહેશે. પાંચમો પ્રશ્ન છે, અહીં જેના ચિત્ર આપ્યા છે તે મહિલાઓ વિશે 5 વાક્ય લખવાના છે. હવે સરિતા ગાયકવાડ છે, એના વિશે આપણે જોઈએ તો સરિતાબેન લક્ષ્મણભાઈ ગાયકવાડ, તેઓ 400 મીટર હર્ડલ્સમાં ગોલ્ડ મેડલ જીતનાર મહિલા છે. તેઓ ડાંગ જિલ્લાના વતની છે. તેઓ ડાંગ એક્સપ્રેસ તરીકે પ્રસિદ્ધ થયા છે. બીજું છે ભાવિના પટેલ, એના વિશે આપણે જોઈએ થોડીક સમજૂતી. ભાવિના હસમુખભાઈ પટેલ, તેમનો જન્મ 6 નવેમ્બર 1986માં મહેસાણા જિલ્લામાં થયો છે. તેઓ ટેબલ ટેનિસના ખેલાડી છે. તેઓ દિવ્યાંગ ખેલાડી છે. પેરા ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ મેળવ્યો છે. હવે છે પૂનમ પરમાર. પૂનમ નહીં પણ પારુલ આવશે. પારુલ દલસુખભાઈ પરમાર, તેમનો જન્મ ગાંધીનગર જિલ્લામાં થયો હતો. બેડમિન્ટનની રમતમાં અર્જુન એવોર્ડ મેળવ્યો છે. ભારતના રાષ્ટ્રપતિ દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા છે.
છઠ્ઠો પ્રશ્ન છે, નીચેની રમતો છોકરાઓ, છોકરીઓ કે બંને રમતા હોય તે મુજબના યોગ્ય ખાનામાં સાચાની નિશાની કરો. હવે જો તમારા વિસ્તારમાં રમાતી રમતો છોકરા રમતા હોય કે છોકરીઓ રમતી હોય એમાં જોવાનું છે. હવે જોઈએ આપણે તો ગીલી દંડા એ છોકરાએ રમે છે અને છોકરીઓ અમારા વિસ્તારમાં તો રમે જ છે. અત્યારે તો ઓલમોસ્ટ બધા રમતા હોય છે. મારદડી પણ સેમ બે યુવા યુવતી છોકરા છોકરી રમે છે. સંતા કુકડી પણ બે રમે છે. સાતોડિયું જે છે એ પણ બે રમે છે. લંગડી એ પણ બધાય રમતા હોય છે. આંધળો પાટો પણ છોકરા છોકરી રમી શકે છે. નદી અને પર્વત પણ રમી શકે છે. લખોટી એ પણ રમે છે અત્યારે. ભમરડા પણ યુવાનો રમે, બાળકો, છોકરીઓ તો કંઈ રમતી નથી. અમદાવાદી રમત છે કંઈક, એ છોકરા રમે, છોકરીઓ તો નથી. પછી પાંચિકા એ છોકરીઓની રમત છે. કોડી પણ છોકરીઓ, ધમાલ ધોકો છોકરાઓ રમે, સાપસીડી છોકરા છોકરી બંને રમે અને લૂડો છે એ પણ બે બંને રમે છે. હવે અમુક રમતો છોકરા જ રમી શકે કે છોકરીઓ જ રમી શકે છે તેવી માન્યતા હોવી જોઈએ, શા માટે? તમારા વિચારો જણાવો. તો ના, એવી માન્યતા ન હોવી જોઈએ, કેમ કે દરેકને રમવાનો અધિકાર છે. દરેક પોતાની આવડતથી રમત રમે છે અને રમતમાં આવા કોઈપણ પ્રકારના ભેદભાવ હોવા ન જોઈએ. અહીં આપણે પાઠ નંબર 17 જે છે એ પૂર્ણ કરીએ છીએ અને વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વિડીયો સાથે નવી મુલાકાત. ત્યાં સુધી અમારો વિડીયો જોવો અને તમારા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલો, જેથી કરીને અમારા જે નવા વિડીયો આવે છે એને મળી રહે. તો મળીએ પાછા નેક્સ્ટ વિડીયો સાથે.